સનેડામાં બેહવાનું છે.
બહુ શરદી થઈ ગઈ છે નહીં?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. કૃષ્ણ એટલું છે ને અત્યારે જો બધા ફૂઈ આવ્યા છે, મારા લાડુબાન પપ્પા પાછળ થયા છે ને એ કારણે આવ્યા છે. મારા બધા ફૂઈ, કૈલાસ ફૂઈ આવ્યા છે, દયા ફૂઈ આવ્યા છે અને કુચી ફૂઈ આવ્યા છે. કા કુચી ફૂઈ? અને મારી મમ્મી જો ફૂતા છે. કા મમ્મી? હા, હાલો નીંદવા જવી.
5 મિનિટ નો ગયો. બકાલું નથી ઉતાર્યું.
જો ખારા થઈ ગયા છો.
બકાલું લેવા તો આવી હતી ના હું.
કુચી ફૂઈ પછી હેતલભાઈ બી કહે છે.
હા, પછી એમ કે તો મીરા તગારું કે પેલી મેં કે લઈ જાજે પૈસા.
તો પછી પાછા મળશું, કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહેજો. મિત્રો, ઘરેથી તો છે ને વી આવ્યા છે, મહેમાન આવ્યા હતા એ પણ બધા વી ગયા. તમને બધાને એમ થતું હોય છે કે અમે હાલીને ક્યાં જ આવી છીએ. અમે જઈએ છીએ વાડીએ, કારણ કે મારા પપ્પાની તો રિક્ષા નથી આકે આપતા, એટલે હાલીને જવું પડે છે કાશી. અને હું ધોળી આઠી તને છવી ખાલી. કા ધોળી?
નીંદવા જાય છે. ચાલો બધા નીંદવા.
હા, અને કાઠી કેવી મજા આવે છે હાલીને?
હા.
હા, બહુ મજા આવે. કા હાલીને જવાની તો જતા હતા, પણ અડધે પૂગી ગયા છે ને વચમાં પાણી આવી ગયું છે. આ ધોળી આઠી બે અને મારે તો એક પલાળા નહીં, કારણ કે પાણી વાયુ છે એટલે આપણે આમ ફરતે ફરતે થઈને વ્યા જાય છે. હા ભાઈ, હું તો એકલી આ બાજુ ચાલીશ, કારણ કે મારે પગ પલાળા નહીં, વાગ્યું છે એટલે પછી પાકે. ધોળી નાખી બે તો જો આપણે છે ને મિત્રો પાણીમાંથી તો એવા છીએ અને મન મન હલાવવાનું છે. પાણી તો નથી પલ્લી કાશી થોડી કેવી મજા આવે છે.
મજા આવે પાણી.
જો હાલી જાય છે આગળ અને કેટલું મસ્ત લીલું લીલું થઈ ગયું છે. અને મસ્ત જો પાણી છે, ઓદો છે. હા,
એક ડૂબકી.
શું કહેવાય ઓદો? તળાવ. આપણી દેશી ભાષામાં હોદો.
હોદો જ છે.
આમાં ગીત નહીં કહેવાય નહીં.
તળાવ જોઈને તમને બધાને એમ થતું છે કે અમે ક્યાંક ફરવા આવી ગયા, પણ ફરવા નથી આવ્યા, વાડી નીંદવા જ આવી છે. અને અત્યારે તો જો મસ્ત લીલું લીલું બધું હોય એટલે બહુ મજા આવે. અહીં તો તરસી તો બહુ મસ્ત થઈ ગયું કાં થોડી.
આપણે ગયા તા હમણાં જ.
હું આરસી?
હમણાં જ ગયા તા.
હા,
ત્યારે લીલું હતું ને.
બહુ મજા આવે.
થોડી ત્યારે નહીં.
તો વાડે જઈને પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. અત્યારે તો જો મિત્રો અમે છે ને વાડી પોગી ગયા છે ને ઘડીક પોરો ખાવો પડે, કારણ કે હાલીને આવ્યા ને એટલે.
તાર દાદા હું કઈ કહેતા?
અને હજુ એકદમ મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. તો કાં થોડી ગરમી થાય તો શર્ટ કામ પહેરું?
ગરમી થાય. તો શર્ટ પહેરવો પડે ને એક તો. બે નથી પહેર્યા, એક જ પહેર્યો.
ઓય
આરસી જામફળ લેવા ગઈ.
સાંડો ક્યાં કરીને આવ્યો તો રહેશે હે આરસી?
એની વાડીએ.
તો કામે લાગી જાવી, તો પછી પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
અરે જો.
નીંદીને તો જો અમે વી આવ્યા છે ને કુરકુરિયા લાવ્યા છે. નાસ્તા વગર તો કઈ હાલે નહીં. અને આ બધું નાસ્તો છે કારસી કૌવા, શું છે નાસ્તા?
નાસ્તામાં છે પપ્પુજી બધા.
હા, આવું કાંક છે ને જામફળ છે કા થોડી.
હા.
હાલો બધા નાસ્તો કરો એમ તો કે.
હાલો બધા નાસ્તો કરવા.
તો નાસ્તો કરીને જ પાછા મળશું, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મિત્રો હવે નીંદાઈ તો ગયું છે ને મારો અવાજ કાંઈ ક્લિયર નહીં આવતો હોય, કારણ કે સનેડો ચાલુ છે ને એટલે. પણ હવે તો ઘરે જવાની તૈયારી હવે તો કરવી છે, કારણ કે હવે નીંદાઈ ગયું, નીંદાણું નથી, પણ પછી 5:30 વાગ્યા છે ને ઘરે જાવી છે. કા ધોળી? 5 જ વાગ્યા છે. હા, 5 વાગ્યાના ઘરે વહી જાવી છે. અને આ સનેડા બેહવાન છે. કાશી ધોઈ ભાઈ ઊભી રહી જા.
વાહે ઊભી રહી ચાલ.
હાય ધોળી. હવે તો જો બધા વી ગયા છે. કા ધોળી? હા.
તું પકડી રાખજે, હું હરખી બેસી મારા ના બહુ રોતા સાસા આવશે.
જો અને મારા અમરસીતાની સિંગ આવી કાક છે. કેટલો મસ્ત વાડીનો વ્યૂ આવે છે. કેવી બેહન મજા આવે.
મજા આવે.
ધોળી તો જો ઝાપો દેશે અને અમારા વાડીના ઝાપા કાક કેવા આવા છે.
જોર નો થાય તોય વહી જાય.
હું હારી
જોર વહી જાય તરત એવા સાફા છે.
હાચી વાત. તો ઘરે જઈને જ પાછા મળશું, તો ક્યાંય જાતા નહીં, તો કન્ટિન્યુ.
કન્ટિન્યુ બ્લોગમાં બધાય બનાવે છો.
સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જાનબાઈમાં. અત્યારે તો જો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે મેં અને બધું જો કામ પણ કરી નાખ્યું છે. અરે રોંઢાનું હોય ઈ. અને ઘરે તો છે ને કોઈ છે નહીં. હા, આ મારા મમ્મી દવાખાને ગયા છે.
આ મને થાય તમારે આમાં મારે શું બોલવું શું બોલવું, પણ હવે જો આ છે ને આપણે રોંઢ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે ને, એટલે આજે આપણે કાંઈક બનાવશું. તો આપણે છે ને મેગી બનાવવાની છે, તો આપણે મેગી બનાવી નાખી. અને આજ તો તમને બધાને એમ થતું છે કે આ બોલવામાં ફરક કેમ પડી ગયો છે. અત્યાર સુધી જો આપણે લેસન કરતા હતા તો લેસન પણ કરી નાખ્યું છે, તો કાંઈ વાંધો નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો ત્યાં સુધી બાય બાય. અત્યારે તો જો જમી કાઢી નવરા થઈ ગયા છે અને સાંજનો સમય પણ થઈ ગયો છે. અને આજે તો છે ને મેગી બનાવી હતી. તમને બધાને આમ કીધું, મેં કીધું જ તું, અમે બધાએ શું કહેવાય, મેં તમને બધાને કીધું જ હતું કે આજે અમે મેગી બનાવી હતી, મેગી બનાવી હતી ને શાક રોટલી તો હોય જ તે. આજ તો કાંઈ સાતમ હતી એટલે કાંઈ વઘાર તો કરવાનો હોય. હવે કઈ રીતે કાંઈ શાક વઘાર્યું આપણે કાંઈ ઉતાર્યો નહોતો બ્લોગ, અને ત્યારે ફોન શરૂ હતો ને એટલા માટે છે ને મેં મેગી ખાવા ટાણે બ્લોગ ઉતાર્યો નહોતો. અને આજે શીતળા સાતમ છે તો કોઈને કોઈને સાતમ પાળી છે ને, જો કે આપણી સાતમ તો ન કહેવાય, પટેલની સાતમ સાતમ બધાય કહે છે. અને કોણ કોણ અમારી જેમ સાતમ પાળે છે કોમેન્ટમાં જરીક કહી દેજો. અને આપણે જો આ છે ને કીધું ઘરમાંથી કરવી સ્ટાર્ટિંગ, સ્ટાર્ટિંગ તો નહીં કહેવાય, જમી કરીને પછી, કારણ કે કાલ ગોપી આમ કહી દીધી ને કે બહાર કાળું કાળું મોટું હશે, એટલે આ જો તું બ્લોગ જતી હોય ને તો જોજે આજ થોડું થોડું મોટું આવતું હશે. અને તો એ જોવો જે લાઇટ તો આપણી શરૂ જ રાખવાની છે, કારણ કે છે ને લાઇટ વગર તો આપણને હરખું જ ન આવે. જો લાઇટ તો શરૂ જ રાખવાની. ઘરમાં માહોલ બહાર આપણે બધા શું કરે જઈને જોઈ. મિતુભાઈ હુતા છે, ફોન લઈ લીધો એટલે જો હુઈ ગયો. મારા પપ્પા હુતા છે નહીં પપ્પા? એ તો જો ફોનમાં રમે છે ને મારા મમ્મી શું કરે છે આપણે જરીક જોઈવી. મમ્મી શું કરો છો? આ બાજુ જો અંધારું છે એટલે કાંઈ બહુ શરદી થઈ ગઈ છે નહીં. રોંઢે દવાખાને ગયા તા ને તે દવા લઈને આવ્યા છે નહીં મેં. અને એને તો છે ને ફૂલમ ફૂલ શરદી થઈ ગઈ છે અને ગળામાં પણ એટલું બળે છે. અને તો હવે આપણે ગોપીના ઘરે તો જવાનું છે. આજે છે ને આખો દી બ્લોગ નહોતું, ત્યારે બપોરે બ્લોગ, બપોરે શું કહેવાય, રોંઢે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું મેં. તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ત્યાં સુધી બાય બાય. કાંઈ વાંધો નહીં. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય.